જય જવાન જય કિસાન. અમાર વિજ્યો ફુવારામાં પલળે જુઓ છે ને, કેવું કોમ કરે છે.
કોકરા ભરે.
કોકરા ભરે તો એને ચાલુ કરતા આવડે ભાળો છે ને, કેવી રીતે ચાલુ કરે છે. વિડિયો પૂરો જોજો એટલે ખબર પડી જાય કે કેવી રીતે ચાલુ કરે છે.
ચાલુ થાય છે ને. પૂરા પેલા કોકરા આવે.
અમારા બોરમાંથી કોકરા જ આવે છે. હોનું આવે હોનું. આ વિદ્યાનો રાયડો છે. જો જો હોનું આવશે હમણાં, એકલું હોનું. આ હોનું છે અમારે,
આ પેલા આવશે.
આ બંકાનું હોનું.
હવે કોકરા કોરા આવે.
હે, આ વાળો હોનું નીકળ્યો.
ચોખ્ખો થઈ ગયો.